Ram Ram મારા ડાયરા અને તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં નવા વ્લોગમાં. તો શું કરે મારો ડાયરો? સારું ને સારું જ હશે. તો હવાર પડી ગઈ છે ને આ તો સ્કૂલે નતો ગયો, તો જો નાહી ધોઈ લીધું છે સરસ મજાનું. અને બાકી આ જો આપણા વાળ કેવા ખરાબ થઈ ગયા છે. અને હવાર હવારમાં આપણે જો મેગી ખાવી છે, બરોબર. અને હવે મેગી ખાઈ લેવી ફટાફટ. અને આજનો હવે વ્લોગ જુઓ, બે દાડા વ્લોગ તો નહીં મૂક્યો, પણ આજે મૂકવાનો છે, કારણ કે ને બે દાડા નાના નાના જે ક્લિપો બનાવીને એ બધી મૂકવાની છે. અને નાના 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 સરપ્રાઈઝ હતું એક, એ તમે જોઈ લેજો વ્લોગમાં, બરોબર. સરપ્રાઈઝ આપણે અઠવાડિયામાં ખબર પડી જશે, સોળ તારીખ થતાં, બરોબર. ભૂખ લાગી ને એટલે પહેલાં તો ને રાતના ચણા ભાત લઈ લીધા. એટલે રાતના કેમ? કારણ કે આપણને આ વસ્તુ આપણી ફેવરેટ. તમે આ વસ્તુ મને આખું અઠવાડિયું, આખો મહિનો, આખું વરસ ખવડાવો તો હું ખાતો રહું, કારણ કે આપણું ફેવરેટ. અને હલો, ટીવી ચાલુ કરી દીધું. બાકી ટ્યુશનથી આવી ગયા છીએ અને મને લીધું ઘડીક. બાકી આરો જોવી ફટાફટ આગળ જુઓ. એ વિશાખા આવી હતી, તો આપણે એને એની ભાષામાં આપણે બોલાવવી પડે, બરોબર. તો ઊભા રહીને બોલાવીએ. મજા ને હે આને શું ચાલુ કર્યું? મિક્સ થશે ખોટું. એ અહીંયા હા હા મયુ મામા, મયુ મામા ઇગ્નોર જ કરે.
સ્કૂલ જવાના.
કાલ સ્કૂલ નહીં જવાનું, તું ના જતી.
હું જઈશ મારી મમ્મી જોન કેવું બનાવે મારી મમ્મી.
તું જામું શું કે? હે,
મારી મમ્મી કહે કે દરરોજ સ્કૂલ જવાનું. અત્યારે તો તોય મોકલું.
મને કહેજે, હું નહીં હું કહી દઈશ ના મોકલતા, બરોબર.
તો અત્યારે કોણ અત્યારે ફોન કરીને કહી દો.
અત્યારે કહી દઉં.
હા, કર ફોન.
નાકમાં શેડા કાઢ ને શેડા
ચોકલેટ નો રસ કાઢ્યો બધો.
ખા ગોબરી. હે એ વિશુ, ખાલી ખાલી રો, ખાલી ખાલી રો, બિલાડી લાવ. હજી જોરથી ખાલી ખાલી રો. ચકવાનો રૂમાલ લેતી આવી જાય. આનું મોઢું બગડ્યું. સો ગાઈસ, ઇગ્નોર કરે. બાકી બાકી તમને તમને બતાડે હમણાં કે કેવી હસસ જો સૌ.
મારું મોઢું જ નહીં દેખાતું.
એ હા હા વયું મામા, હા હા વયું હા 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 બોલો. ઓય, આનું મોઢું સાફ, આમ જો આમ જો, મોઢું સાફ નહીં કરવા દે. ટી શર્ટ એ બગાડી મારી ગંધાતી યારી ગોબરી એઠી.
આની ગંધાતી હતી પછી.
મારે યાર બ્રશ નહીં કર બ્રશ નહીં કરતી ચકુડી, બ્રશ નહીં કરતી ને એઠી યારી.
તમે તમે
ચકુ ચકુ એ હટી એ બીજું બોલતો ચકુ એ હટી બ્રશ નહીં કરતી ચકુ માસી. અહીંયા જો ભાઈ મસ્ત મજાનો ફોન જોઈ રહ્યા છે. ભાઈ હાય કહી દો, હાય હાય કહી દો. હા ભાઈ મૂસો છે ભાઈ અમાર નહીં તો અમે શું કરીએ હવે? હે કાના, એટલે શું કરે? પીચુક પીચુક તને કરું લે. પીચુક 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 પીચુક. હા, ચોકલેટ બહાર આવી જશે હો.
હવે ના થાય.
સો ગાઈસ ઉભા રહો, કાનાનું એટલે જે સોળ તારીખે સરપ્રાઈઝ છે એના માટે અમે તો નક્કી કરી આવ્યા, પણ કાનો તો લઈ આવ્યો ઘરે.
અરે આ મૂકી દે ને, લે આવા
શું લાવીએ હવે, શું લાવ્યો હું તમને બતાવી દઉં. રહો, ના બતાવવું પડે યાર ગાઈસ ને બતાય.
નહીં બતાવું.
સારું હાલો, સોળ તારીખે બતાવશે જે એવું કે. બાકી માધવના દર્શન કરી લો તમે પણ, મોજ મોજ ને મોજ. જય શ્રી રામ, જય ઠાકર. બાકી જેને ખાવી હોય આને શું કહેવાય ખબર હે તમને? મને ખબર હે પણ હું કહીશ નહીં શું કહેવાય. શું બનાવો મોટી અમે?
શાક બનાવું છું ભાઈ, મિક્સ શાક ને ભાખરી.
મિક્સ શાક ભાખરી. અત્યારે જો મિક્સ શાક માટે પેલા ફુલાવર સુધારે છે, બટેટા, રીંગણા, ડુંગળી, કોબી, ટમેટા. બાકી દૂધ ગરમ કરવા મેલ્યું છે. સારું હાલો મળી.
સબસ્ક્રાઇબ કરો, દોઢસો સબસ્ક્રાઈબર છે, દોઢ લાખ કરવા.
મારે એકલા નહીં સારો પડે, તમે પાડો.